નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભારતમાં કોરોનાના કેસો દિન પ્રતિદિન વધી રહ્યા છે. અમદાવાદમાં પણ કોરોનાના કેસો વધી રહ્યા છે. અમદાવાદમાં છેલ્લા 24 કલાકમાં 17 કોરોનાના કેસ નોંધાયા છે. આ સાથે શહેરમાં 89 કોરોનાના કેસ નોંધાયા છે, જેમાં 70 એક્ટિવ કેસ છે. બે દર્દીઓ સારવાર હેઠળ હોસ્પિટલમાં દાખલ છે, જ્યારે 13 દર્દીઓને સાજા થતાં તેમને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. વધુ વાત કરવામાં આવે તો અમદાવાદ પછી હવે અન્ય શહેરો જિલ્લામાં પણ કોરોના સંક્રમિત ફેલાયો છે. અમદાવાદ શહેરમાં છેલ્લા 24 કલાકમાં 17 નવા કોવિડ કેસ નોંધાયા હોવાનું ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન સૂત્રોએ કહે છે. એકલા અમદાવાદમાં 89 કેસ સામે આવ્યા છે. 13 દર્દી સાજા થતાં કોવિડ મુક્ત થયા છે. અત્યારે 70 કેસ એક્ટિવ છે, ત્યારે દર્દીઓ અમદાવાદમાં બે દર્દીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. વધુ આપને વાત કરવામાં આવે તો તાજેતરમાં જ કોરોનાના નવા વેરિયન્ટ એટલે કે LF7ની ત્યારે મિત્રો ગુજરાતમાં એડની થઈ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આ સિવાય મોટાભાગના કેસોમાં ઓમિક્રોન વેરિયન્ટના. આ તરફ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં કોરોનાના પોઝિટિવ મહિલા દર્દીઓને સારવાર માટે દાખલ કરાયા છે. હોસ્પિટલ સૂત્રો કહે છે કે 67 વર્ષીય મહિલા દર્દીઓ ત્યારે railway hospital Covid positive report આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.